લા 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 લા. એ દાદી,
એ શું હે?
જો ઓલો છોકરો આવે ને નિશાળે બહુ હવા જીકતો હોય છે.
આ આવા દે, એની ખબર પડે. એટલે એ શું નિશાળ હવા કરે?
બોલો ને. હું કાંઈ હવા નથી કરતો.
લે છોકરો કે ને છોકરાને મારેસ ને તું?
ના રે ના, હું કાંઈ નથી મારતો, એ ખોટું બોલે છે.
શું ખોટું બોલે હે? કોક દી કાઢ નાખી તારી બધી હવા.
હવે હું કાંઈ હવા નથી કરતો,
લે હવા કરતો હોય ને ત્યારે ના છોકરો કે, નકર કે નહીં.
એ ખોટું બોલતો હશે.
શું ખોટું બોલતો હોય છે? ઉપર જા. ઓય તને હું કહું?
શું દાદી?
આ ઈ ભણવા જાય, હાલ તું ભણવા ઉપર.
એ હા.
આને હું તને શું કહું?
શું દાદી?
કોઈ છોકરા હવા કરતા હોય ને તો મને કહી દીજે.
એ હા દાદી.
હા હવા કાઢ નાખું છોકરાને મારે એમ કઈ હાલે?
મેં હિત્યાને કેવો લેવા દેવા વગરનો માર ખવડાયો. ઈ કાંઈ મને મારતોય નતો, નિશાળમાં હવાય નથી જીકતો, તો એને મેં માર ખવડાયો ને. લાય એક કાંઈ હું ડગતર લઈ આવું.
હું નિશાળે કાંઈ હવા નથી કરતો તોય રોહિતે મને માર ખવડાવ્યો, પણ કાંઈ વાંધો નહીં, અમારો સમય આવશે. લેવા દેવા વગર નહીં દાદી કાંઈ મને માર ખવડાવ્યો. આ લે, ઓલું મારું બેટું હું ઉપરથી લબક જબક હાલું આવે છે, લાય મને ઈ બસ જવા દે તો. આ તો પરીનું જાદુ છે, આ પરી ઉપરથી જાતી છે ને એનું પડી ગયું છે. આમથી તો આપણે જી બનવું બની કે શું બનવું? લાહે ને મગરો બનવા દે. એ જાદુઈ જાડી તો જાદુઈ જાડી હોય ને તો મને મગરો બનાવી દે. હા હા, આમ તો જો હું કેવડો મોટો મગરો બની ગયો. હું કેવડો મોટો મગરો બની ગયો. તો રોહિતે મને એની દાદી કાંઈ માર ખવડાવે તો લાહે ને હું એને બીવરાવા આવેલો તો રોહિત હમણાં અહીંથી હે ને ભણવા જાય છે ને એટલે અહીંથી જ નીકળશે, એટલે એને બીવરાવી. લાહે ને આમ થોડો ખાયલો દો.
લાય એક ગાયા નિશાળે વિયો જાવ. નિશાળે જવાનું તો આજ તો બહુ મોડું થઈ ગયું છે.
આલે આમથી તો રોહિત આયલો આવે છે, લાહે ને હવે હું મગરો બની જાઉં. એ જાદુઈ જડી હવે મને મગરો બનાવી દે.
આ હાય, કેવડી મોટી મગર! એ પછી મારા બાજુ જ આવી છે. આજ ભણવા ન જવાય, જો હું ભણવા જઈશ ને તો એ મને ખાઈ જશે. લાય હું ઘરે વિયો જાઉં.
રોહિત્યો કેટલો ડમરી ઉડાડે ગયો, એની દાદીને બોલાવે ગયો, પણ ભલે ને એની દાદીને બોલાવે ગયો, એની દાદીને બીવરાવા હે. લા હેને હું અહીંયા હંતાઈ જાઉં.
એ દાદી, એ દાદી,
એ હું થયો?
એ મને મગર વાહન થઈ.
હે મગર વાયા થઈ?
હા,
હવે જાને ખોટીના ભણવા ન જવું એટલે બાનું કાઢી દે કે મને મગર વાયા થઈ. અને તારી મને કોઈ દી મગર પાણી વગર ન હાલે.
હવે હાલે દાદી, તમને નહીં ખબર હોય,
લે આવ ગાંડા રોકો હો, કાઈ મગર હેને પાણીમાં જ રે, એ કાઈ રોડે નો હાલે. તારી તો વાત કેવી હે.
મેં હાથકા જોઈ.
હે ક્યાં હે મગર?
હા દાદી, એ રોડે અને પાછી કેવડી મોટી ખબર, આવડી મોટી હે મગર.
લે આવડી મોટી કોઈ દી મગર જ આઈ નથી. ઈ તો હેને મોટું તલાવ હોય ને ઈમાં હોય, એ આયા કોઈ દી મગર નો આવે. હાલ મને દેખાય ક્યાં હે મગર.
હાલો બતાવું.
આ હાવ ખોટું જ બોલતો હોય હે.
આલે રોહિત્યો કડીમાં બોલાવીને આવે, પણ ભલે ને બોલાવીને આવતો હોય, આગે મેં મારે મખાઈ નથી બનવું. અહીંયા આગે ઊભું રહેવું છે એટલે કડીમાં મને પૂછશે ત્યાં છે મઘર હતી, એટલે હું ના પાડીશ, એટલે રોહિત્યાને ખોટો માનશે અને મારશે, મને માર ખવડાવે તો લાય હે ને આ કણ ઊભો રહ્યો. આયા આયા, પણ ભલે ને આયા હોય, આવવા દે.
લે આ કેમ ઊભો હો?
આમ તો ઊભો હો.
શું આમ તો ઊભો હો? ક્યાં હતી મગર?
દાદી, આમ લીમડો રહ્યો ને.
હે લે એ ત્યાં
હા
બોલો ને કડીમાં, ક્યાં નો ઊભો આયા કરે તો?
આ કેરું નો ઊભો હો? લે આમ સાહેબ મગર ભારી હતી.
ના રે ના, શ્યાય મગર નથી.
લે આ રહી ગયો કે મન મગર વાય થઈ ગઈ.
એને ભણવા નહીં જવું હોય ને એટલે ખોટું બોલે હે ને. હમણાં મને માર ખવડાવ્યો ખોટું ખોટું.
આ હાવ ખોટી નો છે, છોકરાને માર ખવડાય કેવો છો તું તો.
દાદી, હાસકા હતા. આ ઈત્યો ને ખોટી નો હશે.
એ ઈ ખોટું ન બોલતો હોય, તું બોલતો હોય. શ્યાય મગર હે તો નહીં.
એ દાદી વાડીમાં કરી ગઈ છે.
શું વાડીમાં? તારી મને કોઈ દી વાડીમાં મગર ન કરે, ઈ તો પાણી હોય ને ઈમાં કરી જાય.
ના દાદી, હાસકા હતી.
હાવ ખોટું જ બોલતો હોય. હાલ ભણવા ભેગો થા.
એ હા.
લે લે ભાગે હે મારો દીકરો, ઊભો રે.
આલે રોહિત ભાગીને વહી ગયો. લા હે ને હવે હું પાછો મગર બની જાઉં. હમણાં કડીમાં પાછો રોહિત ને મેકો આવશે.
બાપા, આ કટકા ની નોખા રાખજો અને આ ખીચું ને ઈ નોખી રાખજો, એટલે આ સેન્ટિંગ વાળા ટેકામાં હરખું આવે ગોઠવવામાં.
હો. હા હા હા, એ સાચું હો તારું.
હા એમ.
લે અલ્યા મુનિયા, તારું છોકરું કેમ ફારે વર્યું હે?
એટલે એ આયા તોબડો સડાઈને શું મુવો હો?
શું? એ રોડે મગર હતી.
રોડે મગર?
હા હા,
હવે ખોટું હું બોલે કે મગજ થોડીક હોય.
શું મગર કે હે ને?
હા, આ તો મગજ નું કે.
એ ખોટું બોલે હે. એ ઓલો હિત્યો ના પાડતો તો એ કડીમાં કાંઈ મગર નથી, આને ભણવા ન જાવ ને એટલે ખોટા બાના કાઢે હે.
કે એમને એ આ ફીરને તારા ઘરે ખોકા મારી શું કામ છે? ભણવા ભેગી નું થાને.
પણ ન્યા મગર હે.
એટલે આ તો લોદરીયું માનતો જ નથી મગર મગર. એ તારી માં મગર રે ને એ પાણીમાં હોય, રોડે નો રખડતી હોય.
ના ના, હવે રોડે હતી.
લ્યો બાપા, હવે તમે વાત સાંભળો, આ મૂર્ખો મારું કઈ માનતો નથી.
ઓલી પાટલા ઘો હશે હવે
કઈ પાટલા કો?
મોટી.
હે પાટલા કો હતી?
હા,
લે
શી ખબર મગર જેવું હતું.
એ હું તને શું કહું, તું એને મૂકી જા.
હા શું બાપા તમે મેં કેવો ને
હવે તું જાને કોડાઈ, મને હારતું નથી પાછું. હવે
કાંઈ વાંધો ના. હાલ હું જોઉં છું ક્યાં ખો છો.
મારો બેટો કેવો ઢોંગ કરે હે ડોશી?
હા હો.